આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા માતા અને બાળકના આરોગ્યને મજબૂત બનાવવા માટે સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયું અંતર્ગત વિશેષ આરોગ્ય અને રસીકરણ સેવાઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત કચ્છના વિવિધ ગામોમાં યોજાયેલા આરોગ્ય કેમ્પમાં પંચગુણી રસીકરણ દિવસની ઉજવણી હેઠળ બહોળા પ્રમાણમાં રસીકરણ સાથે લાભાર્થીઓના આરોગ્યની ચકાસણી કરાઈ હતી. સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયુંની ઉજવણી અંતર્ગત મહિલાઓ અને બાળકોને વિવિધ આરોગ્યલક્ષી સેવાઓ તેમજ રસીકરણ સુવિધાઓ પૂરી પાડવાનો સરકારનો ઉદ્દેશ્ય છે. ત્યારે કચ્છમાં આયુષ્યમાન આરોગ્ય મંદિરો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શહેરી આયુષ્યમાન આરોગ્ય મંદિરો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે આરોગ્ય શિબિર યોજાઈ હતી. સામખિયાળી, ધોળાવીરા, મનફરા, ગેડી, જામકુનરિયા, નારાયણ સરોવર, વર્માનગર, જોગણીનાર, માતાજીના લોકમેળા, ચિત્રોડ સહિતના ગામોમાં યોજાયેલી આરોગ્ય શિબિરોમાં પંચગુણી રસીકરણ કાર્યક્રમ સાથે મહિલાઓ, બાળકો તથા કિશોરીઓના આરોગ્યની ચકાસણી કરાઈ હતી. આ ઉપરાંત આરોગ્યની વિવિધ સેવાઓમાં જેવી કે માતા અને બાળક સંરક્ષણ કાર્ડ, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના નોંધણી, આયુષ્યમાન વયવંદના કાર્ડ, સિકલ સેલ કાર્ડ, પોષણ ટ્રેકરમાં લાભાર્થીઓની નોંધણી સહિતની કામગીરી પણ કરાઈ હતી.